હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ચણાના દાળની ટિક્કી. તો ચણાના દાળની ટિક્કી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. ચણાની દાળની ટિક્કી બનાવવા માટે મેં આ ચણાની દાળને બોરી રાખી હતી. ત્રણથી ચાર કલાક એને બોરાવા દેવાની ને એની અંદર આપણે એક બાઉલ ચણાની દાળ હોય ને તો એમાં બે મુઠ્ઠી આપણે તુવેરની દાળ નાખી દેવાની. એને પણ આવી રીતે પલાળી દેવાની. બંને દાળને આવી રીતે પલાળશો એટલે એકદમ કડક મસ્ત ટિક્કી બનશે, જેવી બહાર મળે ને એવી જ. ને પછી આવી કોરી કરી દેવાની હાવ જ. હવે એને આપણે ક્રશ કરી લેશું. એટલી દાળ આપણે કાઢી લેશું, એમાં આખી નાખવાની, એ બહુ મસ્ત લાગે. હવે આને આપણે ક્રશ કરવાની છે, તો એમાં જ આપણે મસાલા કરવાના છે. એક આપણે લાલ મરચું નાખી દેવાનું ટુકડા કરીને, આઠથી દસ લીમડાના પાન નાખવાના, બે આપણે તીખા મરચાં નાખશું. હવે આને આપણે ક્રશ કરશું. દાળ આપણે મસ્ત પીસી લીધી છે, પાણી બાણી કંઈ નહીં નાખવાનું, એમનેમ જ આવી કરવાની ને આવી અધકચરી કરવાની. જો કોઈ કોઈ દાણો ને એવી તમને દેખાશે, એકદમ પાવડર જેવી નહીં, હાવ જ આવી અધકચરી રહેવા દેવાની. હવે આપણે એમાં જે દાળ રાખી હતી ને એ નાખી દઈશું. થોડીક આપણે હળદર નાખશું, એક ચમચી જીરું, ટેસ્ટ મુજબ મીઠું નાખશું ને આપણે કાંદા લેશું. હવે આ બધું આપણે મિક્સ કરશું. આવો માવો થવો જોઈએ મસ્ત. પાણી નાખશો તો તમારું બહુ ઢીલું થઈ જશે અને ટિક્કી જેવી આપણે ક્રિસ્પી જોઈએ ને એવી નહીં બને. એક ચમચી આપણે આદુ, મરચાં, લસણ અને ધાણાની પેસ્ટ નાખશું. આવું સૂકું સૂકું હોવું જોઈએ. બેથી અઢી ચમચી આપણે ચોખાનો લોટ નાખશું બાઇડિંગ માટે.
કોની બાયડી માટે?
સુરતની
ઓ my God, સવારના પોરમાં.
આવી રીતે એનાથી બાઇડિંગ મસ્ત આવી જશે. જો મસ્ત આપણું તૈયાર થઈ ગયું છે.
હવે આપણે એની ટિક્કી વારી લઈશું. એટલું એટલું હાથમાં લેવાનું, એટલું એટલું હાથમાં લેવાનું. પછી એને આ બે હથેળી હોય ને એની વચ્ચે લેવાનું, એને આવી રીતે ગોળ કરીને આમ દબાવવાનું. આમ એની આ કિનારી હોય ને એ આવી પતલી થવી જોઈએ, વચ્ચે જાડું રહેવું જોઈએ ને કિનારી પતલી જ થવી જોઈએ, એટલે કિનારી એકદમ ક્રિસ્પી થશે. આવી રીતના આપણે બધી બનાવી લઈશું. આવી રીતના આપણે બધી જ બનાવી લઈશું. ચાવી થવી જોઈએ એકદમ એક સરખી મસ્ત. એ કિનારી પતલી જ કરવાની છે એને. તેલ પણ આપણું ગરમ થઈ ગયું. તેલ પહેલાં એકદમ ગરમ હોવું જોઈએ, પછી ધીમે તાપે કરી દેવાનું. જો તેલ આપણું ગરમ થઈ ગયું છે, હવે બધી ટીકી એમાં નાખી દઈશું. પહેલાં ગરમ ને પછી ધીમું. ને આને હાથ નથી લગાવવાનો આપણે. આવી થોડીક બ્રાઉન થઈ જાય ને પછી જ એને આપણે આમ હાથ લગાવવાનો ને બીજી બાજુ પલટાવવાની. હવે એને ધીમા ગેસે થવા દેવાની. ગેસ હાવ ધીમો રાખવાનો, નકર અંદરથી લા ઉપરથી લાલ થઈ જાય ને અંદર કાચી રહી જાય. હાવ જ સ્લો ગેસ છે. તૈયાર છે આપણી ચણાના દાળની ટિક્કી. જો તમને મારો મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો મળતા રહીએ. જો બહુ કડક બની, એકદમ મસ્ત, અંદરથી ઉપરથી એકદમ કડક ને અંદરથી સોફ્ટ, બહુ મસ્ત બને આ.